હમ. <laughs> બહુ સારું ન આવે.
જય હો મારા રામ, પરમહંસ હનુમાનજી મહારાજ કી જય હો.
જય હો, જય હો.
ભજન કરીને બેઠા છીએ હનુમાનજી ચેતન દાદાની પાસે.
હા,
ભૂદેવ આવ્યા છે ભાવનગરથી,
આનંદ કરીએ છીએ
સફરજન ખાય છે દાદા.
ભગવાનની કૃપાથી, પ્રસાદી પામીએ છીએ હનુમાન દાદાની.
અંધારું પડે.
શેઠ બેઠા છે, શેઠ અમારા વિપુલ શેઠ.
વિપુલભાઈ.
વાહ યાર વાહ. રામને ઋણી રાખે એના આશ્રમમાં બેઠા છે. ભગવાનને કહેવરાઈ દીધું કે ભાઈ તમારા ઋણમાંથી નહીં નીકળવું. એ હનુમાનજી પરમહંસ હનુમાન. જામદ્રઢ જાંબુવાન નલ અંગદ સુગ્રીવ નો રિયા, હજી લઘુ હનુમાન કે એ તો કાયમ બેઠું કાગડા.
હમ હનુમાનજી ની તો જેટલી વાત કરીએ એટલી ઓછી છે, એનો કોઈ પાર ન પામી શકાય
બોલો વાહ વાહ,
એવી છે અદ્ભુત શક્તિ.
આવું બધું છે અદ્ભુત શક્તિ મારા રામ હનુમાનજીને. વિભીષણની પાસે ગયા ને ત્યારે બ્રાહ્મણનું શરીર ધારણ કરીને ગયા હતા
આજે કોની પાસે?
વિભીષણના ઘેરે.
હા,
વિપ્ર રૂપ ધરી કપિતઃ ગયો.
હમ એ તો પછી ન્યા
હા
પેલા તો રામ ને લક્ષ્મણ આવ્યા ને
હા
ત્યારે બ્રાહ્મણ બી એને મળવા ગયા
હા, એ કે બ્રાહ્મણ બનાવે.
ને બધા સંસ્કૃતમાં ને બહુ સરસ વાણીમાં બોલતા હતા. એટલે રામજીએ છે ને લક્ષ્મણજીને કીધું કે આ વિદ્વાન વિપ્રની પાસે કે તું છે ને થોડોક સત્સંગ કર. રામ તો ઓળખી જ ગયા હતા, પણ એને હનુમાનજીમાં વિદ્વતાની વાણી બોલતા હતા ને એટલે એને મજા આવતી હતી રામજીને.
હા
એટલે કે થોડોક લક્ષ્મણજી યારે વાતો કરે ને તો એ કે મને હનુમાનજીની વિદ્વાન વાણી કે સાંભળવા મળે.
હમ
પછી રામજી કાંઈ બોલ્યા નહીં. એટલે એને પરિચય પૂછ્યો હનુમાનજીએ વિવેકથી, ને આમ નિરીક્ષણ કરે કે તમે આમ તપસ્વીના વેશમાં છો, આમ લાગો છો રાજકુમારો જેવા, કે તમે છો કોણ?
વાહ
એમ હનુમાનજી પૂછે એને. પછી રામજી તો મરક મરક હશે ને, રામજીને પૂછ્યા વગર લક્ષ્મણજી કઈ કહે નહીં. તો રામજીએ કીધું કે ભાઈ તમે એની હારે વાતચીત કરી. પછી પરિચય આપ્યો લક્ષ્મણજીએ કે અયોધ્યાના રાજા દશરથજીના પુત્ર છીએ અમે, આ મારા મોટા ભાઈ રામચંદ્ર ભગવાન છે, હું એનો નાનો ભાઈ લક્ષ્મણજી છું.
વાહ વાહ. હમ
બહુ વિનય વિવેકથી.
હમ
ત્યાં રામ નામ પડ્યું છે તો લાકડી થઈને પડી ગયા સીધા હનુમાનજી,
જય સિયારામ.
કે આ તો મારા રામ છે. પછી રામે એને ઊભા કર્યા, કે ઓહો રામ છે. પછી તે ઓરિજિનલ રૂપમાં આવી ગયા.
હમ
એ કે અહીંયા કઈ રૂપ બદલાય નહીં, આ તો ઓળખે બધા,
હમ
આની હારે કઈ રૂપ બદલીને વાત ન કરાય રામ પાસે, રામ તો બધાને ઓળખી જાય.
હમ.
પછી તો એ હનુમાનજી ભોંઠા પડ્યા જે રામજી હશે. તે લક્ષ્મણજીને ત્યારે પાછું અભિમાન થઈ ગયું, હું મોટો શેષનો નાગ. એને એને ખબર નહોતી કે હનુમાનજી કોણ છે, એ તો એ વાનર જ સમજતા હતા. તો એ કે હાલો હનુમાનજી કે હું આ વાનર રાજા સુગ્રીવ છે ને એનો સેવક છું, કે તમને ત્યાં લઈ જાઉં સુગ્રીવ સુગ્રીવ પાસે.
સુગ્રીવ પાસે લઈ જાય. વાહ વાહ.
ત્યારે રામજી કહે કે હવે આ લક્ષ્મણનો અભિમાન છે થોડું, એને ઉતરવું પડશે. એને એમ થઈ ગયું કે આ તો જંગલનો વાનર કે રામજીને મળવા આવ્યો. પછી રામજી કહે કે આપણે સુગ્રીવ રાજાને અમારે મળવું છે કે
હમ
તો કઈ રીતે જવાય, કેમ જવાય? રામજી પૂછતા. તો હનુમાનજી કે હવે તમારે ચિંતા નથી કરવાની, કે હું પહોંચાડી દઉં, તમે રામજી છો. તો લક્ષ્મણજીને અભિમાન એવું એમ કે કેમ પહોંચાડશો એમ. તો એ કે બે જાઓ ખંભા ઉપર.
હમ
એ કે એક ખંભા ઉપર લક્ષ્મણજી ને એક ખંભા ઉપર રામજી.
હમ જય સિયારામ.
ભાઈને ખંભે બેહાડી દીધા અને ભાઈ ઉડ્યા. રામજી જોવે લક્ષ્મણજીને આમ, તો લક્ષ્મણજીને એવો પાવર હતો કે આ હું ઉપાડી શકવાનો હતો. એને આમ હતું વાનર એ કે હું મોટો શેષ નાગી કે આખી પૃથ્વીને હું ઉપાડીને બેઠો છું.
એ હનુમાન.
પછી તો લક્ષ્મણજીને થયું કે આ તો કંઈક જુદા છે, આ તો મને ઉપાડી શકે એટલે કેવા શક્તિશાળી હોય. પછી રામજી અને પછી રામજીને બેહાડ્યા તો રામજી છે ને આમાં ડગવગમાં મંડે કે હારે લપસી જાઉં તો. તો પછી હનુમાનજી કે તમે છે ને બે હાથે મારું માથું પકડ્યું, એટલે એ હાથે કરીને આમ આમ ડગમી ગયા હનુમાનજી.
હમ
રામજી આમ આમ ડગી ગયા ને તો કે રામજીના હાથ મારા માથે રખાવા છે એટલે.
હમ
પછી લક્ષ્મણજીને કીધું તમે ભાઈ મારા માથું પકડી રાખો. પછી ઉડ્યા ભાઈ પવન વેગે સીધા સુગ્રીવ રાજાની પાસે વગાડી દીધા રામને લક્ષ્મણ.
જય હો.
લક્ષ્મણ જોતા રહે કે આ તો ભાઈ અદભુત છે વાનર, કે આ તો હનુમાનજી.
એ હનુમાન.
હા, એ હનુમાનજી.
જો ને સફરજન તો પૂરું કરું, બીજું પછી સુધારી દઉં.
હવે પૂરું.
એક લાડવો ખાઈ જાઓ.
રામજીની અને રામાયણની તો અખૂટ
પૈસા પડ્યા,
હે
ખજાનો છે.
પૈસા પડી ગયા તમારા હાથે.
પૈસા પડી ગયા.
મારા
હા, તમારે
ઓલા ભાઈ અહીંયા મારી પેલા કોણ બેઠું છે?
વીસ નોટ
તને હમણાં કાઢ્યા એમાંથી જ પડ્યા.
હમણાં તમે કહે ને
જય સિયારામ, સિયારામ, સીતારામ.
તો હું હવે મારે આરામ આરામ કરવો ને
હા,
આરામ કરો,
છે કે બેહવું છે?
આરામ કરશું. ના ના, આરામ કરી લો.
હું અહીંયા હુઈ રહીશ.
આયા હું છું મંદિરે?
મંદિર અહીંયા પવન આવશે કે ન્યા
મજા તો તમને ક્યાં આવે ને, તમારે હુવાનું છે.
ન્યા જીવડા હેરાન ન કરે તો
આયા જ હુઈ જવાય ને, બારણું બંધ કરીને ઓરડીમાં શું કામ બનાવ્યું?
હા હા,
સાધુ બ્રાહ્મણ માટે તો બનાવ્યું.
બારી બાણા રે એટલે પવન આવ્યા કરશે થોડો થોડો, પણ જીવડા બહુ હેરાન ન કરે.
આવું બધું છે મારા. માણસને હુવે ત્યારે જીવડા હેરાન કરે, જાગે ત્યારે જીવડા હેરાન કરે.
હા,
હું જીવરૂપી શિવને જીવડા બહુ હેરાન કરે છે.
બોલ નાખો
બે ત્રણ કલાક ઊંઘ આવી જાય હરખી તો બસ.
તો પછી.
જય હો હનુમાનજી. હું હનુમાનજી વાતો કરતા કરતા હોઈ જાઉં.
અમારે શેઠ બેઠા છે, વિપુલ શેઠ, ભૂદેવ બેઠા ને એક બે કડી એક રૂપકને બોલું રામ
હા, બોલો બોલો ભરતજી.
રખાવટની, રોટલાની રખાવટ.
હમ
જાહલને જદી સંકટ પડ્યું ત્યારે એનો ભાઈ નવઘણ સાંભળ્યો છે ને જુનાગઢ
હા હા,
બાબુ. બેન તો બેન હોય ને, હવે ભાઈ ભાઈ બહેનના પ્રેમ ને સંબંધ ને રખાવટની વાત, એ જાહલને તકલીફ પડી ને અમીર સુમરાએ કંઈક અયોગ્ય માંગણી કરેલી કર રૂપી.
હમ
એટલે એમાં જાહલમાં મનમાં વિચાર કરે કે આ તો સિંધ પ્રદેશ, જુનાગઢ બહુ દૂર છે, પણ લાવને ખોડિયારને વિનંતી કરીને વીરા સુધી સંદેશો પહોંચાડું.
અરે
પછી એ જાહલના ઘરના હોય ને એ પછી શાસક જુનાગઢ આવે, નવઘણને કાગળ આપે છે. જાહલે લખી દીધેલા બધા શબ્દો, કેવા શબ્દો હતા, પથ્થરને જવાબ આપવા પડે એવામાં જાહલે શબ્દો નવઘણને સંબોધીને લખ્યા હતા
હમ
અરે
કે તૃપકાણ નરપતિ નજર તાકીન વચન કફરા તું વધે,
જય હો.
જુલમે તું સાંભળ બોલ જાસલ રાખ હું થડકી રહી. આહિર બાળા એકલી મૂંઝાય છે મારી મતી, તો નરપતિ વાલા વીર નવઘણ ભેર કરજે ભૂપતિ, મારી ભેર કરજે ભૂપતિ.
વાહ.
એ જાહલે પોતાના ભાઈને નવઘણને પોતાના હૃદયનો સંદેશો સંભળાયો કે વીરા, એક ભાઈ હતો મારો, પણ તારો વંશ રાખવા માટે થઈને અમે એને આહુતિ આપી દીધી અમારા
વાહ.
અરે
માતા પિતાએ. શું કામ કે અમારે તને જીવતો રાખવાનો હતો, જુનાણાના વંશને કાયમ અખંડ રાખવાનો હતો.
હમ
એટલે અમારા ઉગા નામનો ભાઈ હતો ને એને અમે વચ્ચે રાખી દીધું મારા મા બાપે. છતાં બોલ્યા નહીં કે આ ઉગો છે.
હા.
જય હો.
નવઘણ માનીને એને મોતને ભેટ ઉતારી દીધા હતા. તો અમે ઈ છે વાલા, જો આજે ઉગો વાહણ હોત તો અહીંયા મારી વારે આવ્યો હોત,
હમ
પણ એ વાતની જો તારા હૃદયમાં સમજૂતી હોય તો આવજે.
હમ
જય હો.
અને આટલું લખતા તો નવઘણની આંખમાં આહુડા નીકળવા માંડ્યા. હે નવઘણ, કે ઉગો સહોદર ભાત મારો, ઉગા નામનો ભાઈ, ઉગો સહોદર ભ્રાત મારો, અને હણાય તવ કારણ હસી, જો ઈ વાતના ઉપકારની તારા દિલમાં હોય આજ સમજૂતી.
હમ
જય હો.
તું આવ તલવારે કોઈ અંગત, અને હું નજરથી નથી નિરખતી, નરપતિ વાલા વીર નવઘણ ભેર કરજે ભૂપતિ, મારી ભેર કરજે ભૂપતિ.
હવે એ સાચર નો સંદેશો સાંભળીને નવઘણ તૈયાર થયા, નવ લાખ ઘોડા હાથે તૈયાર કર્યું જાહલને બસાવવા માટે. અને સિંધ પ્રદેશમાં નીકળ્યા જાહલને બસાવવા. તેથી વરુડી ખોડિયાર વચ્ચે ઊભી રહી કે હે નવઘણ, થોડુંક પ્રસાદી લેતો જા બાપ, ઘણું બધું લાવ લશ્કર લઈને નીકળ્યો છું એટલે થોડુંક પ્રસાદ લેતો જા.
જય હો. હા.
નાની એવી કુવડી લઈને માતાજી ઊભી રહી, જગદંબા તુહી જોગ માયા, તુહી બૂટ બલાડ બહુ સદા, તુહી આદ શક્તિ અંબા જગદંબા તુહી ભવાની.
હા, હા, વરુડી.
નવઘણે જોયું કે નાની એવી દીકરી બા હાથમાં કુવડી અને નવ લાખને જમાડવાની વાત કરે છે કે મળી આમ પાછળ તો જુઓ, નવ લાખ ઘોડા હાથી બધા હણહણાટી કરે છે અને મારી બેન જાહલની માથે સંકટ છે અત્યારે, જો જમવા રોકાવ અને જાહલને કાંઈ થાય તો મારા જીવનમાં કાળો દાગ બેસે. તેથી ખોડિયાર બોલી હતી બારી સાહેબ વિપુલભાઈ
અરે.
હાજી.
કે નવગણા કુલડીમાંથી એકવાર પ્રસાદી લે અને પછી અહીંથી આગળ હાલ બેનને બસાવો. તું જેને બેન કે ને બાપ, એ મારી તો દીકરી છે હો,
જય હો.
હા.
જો વાળ વાંકો થવા દઉં ને તો ખોડિયાર વરુડી મટી જાવ.
હમ.
અરે.
એ નવે લાખ ને માતાજી લુબડીયાળીએ જમાડ્યા, કુવડીમાંથી કટક જમાડ્યા ભગવતી રણ વગડાની અંદર. અને પછી નવગણને માં ભગવતી આશીર્વાદ દીધો કે ભાઈ બેટા દીકરા, હવે તારા ઘોડાને અહીંથી આમ આગળ પ્રયાણ કર બેનને બસાવવા માટે. અને દરિયો ઘણો બધો શેટો છે, ઘણો બધો વગડો ને વાટ તો લાંબી છે, પણ સમુદ્રના કાંઠે જઈ અને આ તારા દેવતાએ ઘોડાને ઊભો રાખજે અને તારા હાથમાં ભાલું છે ને એ જમણા હાથે આમ દક્ષિણ દિશામાં લાંબુ કરજે, તેથી કાળી શકલીનું રૂપ બનીને તારા ભાલે બેહું
અરે.
હા.
અને પછી તારી સેનાને દરિયામાં નાખજો, બે ભાગ ન પાડી દઉં તો ખોડિયાર મટી જાવ.
હમ.
એ ખોડિયારની દયાથી નવગણે જાહલમાંને બચાવ્યા હતા.
હમ.
અત્યારે તો રાતના બે વાગવા જઈ રહ્યા છે, પણ શનિવારી કરી ભજન કર્યા અને વિપુલ શેઠની હજી ઘણી બધી અડપ છે, થાકી ગયેલા છે, પણ તોય
તો કે
આય વરુડી ખોડિયાર માત કી જય.
બેઠા. એટલે આ બધી જગદંબાઓ, હનુમાનજી, રામ, કૃષ્ણ સતત એમાં રહેવાનું છે પ્રભુ. હરિ સમરણ કલયુગ કેવલ નામ આધારા, સુમર સુમર નર ઉતર ભવ પારા. બોલો રામચંદ્ર ભગવાન કે
કી જય.
જય.
જય સિયારામ. વાહ મારી સાહેબ, હવે હાલી જવું ને બાપુ, સવારમાં પાછા ઓલા બધા આવો ને તો છે જ મહેમાન.
એક વાગી ગયો ચાલો.
વાહ મારા.